નમસ્કાર દર્શક મિત્રો, હું શરદ શિવ ચેનલના સમાચારોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શરૂઆત મહત્વના સમાચારોથી. બીલીમોરા શહેરમાં પંદર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની પોલીસે ધરપકડ કરી. આરોપીએ સગીરા ઉપર અનેકવાર દુષ્કર્મ આચરતા તેનીએ ગર્ભ રહી ગયો હતો, જેના કારણે અપરિપક્વ ગર્ભપાતમાં ભ્રૂણનું મોત થયું હતું. પોલીસે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો ડર ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ તપાસ મુજબ સગીરા અને બાવીસ વર્ષીય આરોપી સદ્દામ હુસેન ઇન્સ્ટાગ્રામ દ્વારા સંપર્કમાં આવ્યા હતા. આરોપીએ લગ્નની લાલચ આપી સગીરા સાથે પાંચ થી છ વખત શારીરિક સંબંધ બાંધ્યા હતા. સગીરા ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. આ સંબંધોના પરિણામે સગીરાને છ થી સાત મહિનાનો ગર્ભ રહી ગયો હતો. એક રાત્રે પેટમાં દુખાવો થતા તેનીએ અપરિપક્વ ગર્ભપાત થયો હતો, જેના ભ્રૂણનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પરિવારે સમગ્ર હકીકતની જાણ થતા સગીરાએ આરોપીનું નામ જણાવ્યું હતું. સગીરાના માતા પિતા તાત્કાલિક બીલીમોરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે કોલ રેકોર્ડ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની ધરપકડ કરી હતી. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને નાદરકા ખાતે હેર સલૂનમાં કામ કરે છે. પોલીસે આરોપીને જાહેરમાં પાઠ ભણાવતા અને ગુનાહિત તત્વોમાં કાયદાનો ડર ઊભો કરવા માટે બીલીમોરા શહેરમાં તેનું સરઘસ કાઢ્યું હતું. આગામી નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોમાં જિલ્લાના કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો સલામતી અનુભવે તેવો જિલ્લા પોલીસનો આશય છે. પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ શરૂ કરેલ છે.
અ, બીલીમોરા ખાતે અ, બે દિવસ પહેલા એક બનાવ બનેલ હતો, જેની અંદર એક અ, પંદર વર્ષની બાળકીને રાત્રે ઘરે અ, અ, હતી અને તે વોશરૂમ જવા જતા એને બાળકનો જન્મ થઈ ગયેલો. પંદર વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં આવી, એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને ત્યાં. ત્યારબાદ આ બાળકીને એની માતાએ અ, પૂછપરછ કરતા કે ખરેખર અ, શું બનાવ બનેલ હતો તેને લઈને અ, જાણ કરતા પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બિલીમોરા નાઓએ તાત્કાલિક અ, અ, સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી અ, રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, એ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનો જન્મ થયો, જે આશરે છ થી સાત મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે, તે બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ અ, બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર, મૂળ રહેવાસી અમરોહી યુપીનાઓ હતો, તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો. આ આરોપી આશરે ત્રેવીસ વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં અઢીથી ત્રણ વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસની એવી બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે ચારથી પાંચ વખત જે ફરિયાદ જે છે તે મુજબ એની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર પંદર વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
સરઘસ કાઢવામાં આવ્યું.
પરિવાર સાથે લોકો કંઈ પરિવાર સાથેનો કંઈ સંપર્ક હતો કે એને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યું?
એ બાળકીને એન can પ્રકારે એનો સંપર્ક થઈ ગયેલો હતો. હું વધારે એટલા માટે નહીં કહી શકું, નહીતર બાળકીની ઓળખ છતી થઈ શકે છે.
જી સરઘસ કાઢવામાં આવ્યું છે.
આ આને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે. ઉપરાંત અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બીલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રસ્તાઓની બિસ્માર હાલત અંગેના સખત રોષ બાદ વરસાદ રહેતા જ નવસારી માર્ગ અને મકાન વિભાગ એક્શનમાં આવ્યું છે અને નવસારી ગણદેવી રાજ્ય ધોરીમાર્ગ સહિત જિલ્લાના પાંચ મુખ્ય રસ્તાઓના ખાડાઓનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. નવસારીમાં વરસાદે વિરામ લેતા જ જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગ ઉપર પડેલા ખાડાઓનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કર્યું છે, જેમાં નવસારી ગણદેવીની જોડતા અઢાર પોઈન્ટ છ કિમી લાંબા માર્ગ ઉપર અલગ અલગ જગ્યાઓએ પડેલા ખાડાઓ મળી લગભગ અઢી કિલોમીટર જેવો માર્ગ ખરાબ થયો છે. ત્યારે આજે માર્ગ અને મકાન વિભાગે રાજ્ય ધોરીમાર્ગનું સમારકામ હાથ ધર્યું છે. સોમવારથી શરૂ કરેલી કામગીરીમાં પાછોતરો વરસાદ વિઘ્નરૂપ બન્યો હતો, પરંતુ આજે ઉઘાડ પડતા જ માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર મનીષ પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર ધીરજ નાયકના માર્ગદર્શનમાં અન્ય અધિકારીઓએ રસ્તા ઉપર પેપર વર્ક કરીને વેગ આપ્યો છે. આ ઉપરાંત જિલ્લાના અન્ય મુખ્ય પાંચ રાજ્ય ધોરીમાર્ગોનું પણ સમારકામ શરૂ કરવામાં આવ્યું છે.
મુખ્યમંત્રી દ્વારા રાજ્યના ખરાબ રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે સીધા આદેશ બાદ આ ઝડપી કામગીરીને હાથ ધરવામાં આવી છે, જેથી લાંબા સમયથી હેરાન થતા રાહદારીઓને હવે રાહત મળશે.
હાર્દિક સુરાણી, મદદનીશ ઇજનેર.
હા, કઈ રીતના માર્ગ મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી?
માર્ગ અને મકાન વિભાગ દ્વારા અઢાર પોઈન્ટ છ કિલોમીટર નવસારી ગણદેવી બીલીમોરા રોડ, કે જે ફોર લેન ખૂબ જ નવસારી જિલ્લાનો અગત્યનો માર્ગ છે, તેને પોટહોલ્સ અને ખરાબ સપાટી જે લંબાઈ છે તેને મરામત પેવર પટ્ટાની પેવર પટ્ટા દ્વારા મરામતની કામગીરી કરવામાં આવી રહી છે.
નેશનલ હાઈવે અડતાલીસ પર વિદેશી દારૂ ભરેલી એમ્બ્યુલન્સ ગાડીને જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધો છે. વારંવાર દારૂના ખેપિયાઓ અલગ અલગ રીતે દારૂ હેરાફેરી કરતા હોય છે, જેથી ગુજરાતમાં દારૂ લાવનાર પર ગુજરાત પોલીસ સતત નજર રાખતી હોય છે. જેથી જિલ્લા એલસીબી પોલીસે ખાનગી બાતમી મળેલ કે નેશનલ હાઈવે અડતાલીસ પરના ગલાપાટિયા નજીક નાકાબંધી કરી હતી અને સમયાંતરે આવેલી બાતમી વળી એમ્બ્યુલન્સ અટકાવી તેના તપાસ હાથ ધરી છે, જેની અંદર બનાવેલ ચોરખાનામાંથી પાંચ પોઈન્ટ એસી લાખની કિંમતનું બે હજાર એકસો ને સાહીઠ ટન દારૂ, બિયરની બોટલનો જથ્થો જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધો છે. પોલીસે દસ લાખની એમ્બ્યુલન્સ અને પાંચ પોઈન્ટ એસી લાખનો વિદેશી દારૂ, મોબાઈલ મળી કુલ રકમ પંદર પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. યુપીનો વતની અને હાલ બારોડીની કુકુન સોસાયટી ખાતે રહેતો હાલ બારોડીની કુકન સોસાયટી ખાતે રહેતો છત્રીસ વર્ષીય એમ્બ્યુલન્સ ચાલક સંદીપ દિનેશ શકુલાની ઝડપી પાડ્યો છે અને વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનાર મુન્નો તેમજ રાજસ્થાન લોનખર નામના અજાણ્યા સહિત બેને વોન્ટેડ જાહેર કરી જિલ્લા એલસીબી પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. મહિધરપુરા પોલીસ દ્વારા બાવીસ લાખની ઠગાઈ કેસમાં આત્મહત્યા માટે દબાણ કરનાર બે આરોપીઓ ઝડપાયા.
महिदरपुरा विस्तार में एक आदमी जिनको पैसे जिनसे लिए थे नौकरी देने के लिए, उनके मानसिक त्रास के कारण उन्होंने सुसाइड किया है। तो केस ऐसा है कि एक मनुष्य जिन्होंने दो लोगों से लगभग बाईस लाख रुपए लिए थे, यह कहकर कि उनकी एस एम सी में जान पहचान है और वह उनको नौकरी एस एम सी विभाग में दिलवा सकते हैं, परंतु कुछ कारणों से वह नौकरी नहीं दिलवा पाए और पिछले काफ़ी समय से अपने जो पैसे बाईस लाख रुपए हैं उसकी वापसी के लिए वो दो मनुष्य जिन्होंने सुसाइड किया है उस पर मानसिक त्रास दे रहे थे। उनका दागिना भी ज़बरदस्ती लिया, वो लगभग अठारह लाख रुपए का था और बची हुई चार लाख की रकम की रिकवरी के लिए उनके घर बार बार जाया करते थे, उन्हें मानसिक त्रास दिया करते थे, जिसके कारण उन्होंने एक सुसाइड कर लिया है।
सर, अ, किस तरह अ, आरोपियों को हिरासत में लिया गया है और जो आरोपी है उनका क्रिमिनल रिकॉर्ड्स किस तरह का है?
जी, जो दोनों आरोपी हैं उसमें से एक आरोपी का नाम है परिमल उर्फे परेश और दूसरे आरोपी का नाम है अशोक डोकू। तो ये दोनों आरोपी जो हैं इनको अरेस्ट कर लिया गया है और जो पहले आरोपी हैं परिमल, उनके खिलाफ ऑलरेडी एक गुना रजिस्टर है जाहिरनामा भंग का, और जो अशोक नाम के आरोपी हैं उनके खिलाफ लगभग सत्रह गुना है, जिसमें से प्रोहिबिशन और अटेम्प्ट टू मर्डर जैसे गुना भी पहले से ही दाखिल किए गए हैं। इनसे पूछताछ जब की तो ये पता लगा कि इन्होंने बार बार उनके घर जाया करते थे और जो अपनी बची हुई अमाउंट है चार लाख के लगभग, उसको लेने के लिए उनके साथ उनको मानसिक त्रास देते थे और उसी के फलस्वरूप मजबूर होकर जो आदमी है उन्होंने सुसाइड कर ली है।
લાજપોર જેલમાં હત્યાના આરોપીઓનો ફાંસો ખાઈ આપઘાત. આરોપી હેમંત ઉર્ફે ડેની પાનાચંદ્ર માંગરોળિયાનો આપઘાત.
જી, આપનું નામ?
મારું નામ અમિત પાનાચંદ માંગરોલિયા છે.
અમિતભાઈ, શું ઘટના બની છે, કેવી રીતે તમને જાણ થઈ?
ઘટના તો મને પોલીસે જાણ કરી, કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે, અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે, એટલે તમે આવો એમ. એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો તો એમ છે જ નથી, કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઇડ કરે? એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો, અમારો ઓર્ડર હતો, અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો, કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો, કાચો કાચા કામનો હતો, એટલે પાકા કામનો તો હતો જ નહીં. અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ લાખવામાં આવ્યો એનું શું કારણ? એને એવો એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લાખવામાં આવ્યો? અને હાઈ સિક્યુરિટીમાં લાખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં, પણ હાઈ સિક્યુરિટીમાં લાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં. એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર તો છૂટવાનું છે, તો હું શા શાના માટે સુસાઇડ કરું એમ. એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે.
શું નામ હતું એમનું, કેટલી ઉંમર હતી?
એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા, એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ.
હવે માંગ શું તમારી?
મારી એ જ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાખ્યો તો કયા ગુનામાં નાખ્યો હતો અને હાઈ સિક્યુરિટીમાં, અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એણે સુસાઇડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે, એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઇડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટનો કે દસ મિનિટનું એને ગળું દબાવ્યું હોય તો એ મારે પાંચથી દસ મિનિટનો વીડિયો જોવો છે.
સુરતના વરાછા ખાતે આવેલા પટેલ ભવનમાં આજે ડીએસઆર સંસ્થા દ્વારા મેકઅપ આર્ટિસ્ટ માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવેલ. આ સંસ્થા સતત મેકઅપ આર્ટિસ્ટનું મનોબળ વધારવા માટે અને તેમને એક પ્લેટફોર્મ આપવા માટે કાર્યરત છે. કાર્યક્રમમાં દેશના અનેક રાજ્યોમાંથી મેકઅપ આર્ટિસ્ટોએ ભાગ લીધો હતો અને તેમની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમના અંતે પ્રતિભાશાળી આર્ટિસ્ટોને ટ્રોફી અને સન્માનપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આવા કાર્યક્રમો યુવા આર્ટિસ્ટ માટે પ્રેરણાસ્ત્રોત બની રહે છે. જી મેમ, આપનું નામ?
મારું નામ ચેતના વાઘ છે.
ઓકે, આ પ્રોગ્રામ કઈ જગ્યાએ રાખવામાં આવ્યો છે?
આ પ્રોગ્રામ એકચ્યુઅલી કોઈ જગ્યાને ડિસાઇડ નથી કરતો, આ ઓલ ઓવર ઇન્ડિયામાં અને ઇન્ટરનેશનલ બેઝ પર પણ આ પ્રોગ્રામ થાય છે.
અને આ પ્રોગ્રામ
આ ડીએસઆને બિલોંગ કરે છે આ બધી પ્રોગ્રામ.
કામકાજ શું છે?
ડીએસઆરમાં એકચ્યુઅલી અત્યારે જે બ્યુટિશિયન છે એના માટેની વધારે હેલ્પ છે. બ્યુટિશિયન પહેલાં લિમિટેડ વર્ક કરતા હતા, ફક્ત માર્જિન લઈને, અને અત્યારે બ્યુટિશિયન ઓલ ઓવર વર્કમાં એ બિઝનેસ વુમન બનવા જઈ રહી છે અને અત્યારે સિસ્ટમમાં આવી ગઈ છે, જેથી એ અ, બ- એના બ્યુટીને લગતી પ્રોગ્રામ તો ખરી જ, પણ એક્સ્ટ્રા અધર વર્ક કરીને અ, સારું એવું પ્રાઇઝ, રિવોર્ડ, એવોર્ડ, ટ્રીપ વગેરે મે- મેળવી શકે છે. પ્લસ એનું જે સ્ટેન્ડિંગ છે એ અત્યારે અપર લેવલ પર લઈ જાય છે. એટલે એક બ્યુટી સલૂનવાળીથી બનીને અત્યારે એક બિઝનેસ વુમન બનવા જઈ રહી છે ડીએસઆરના માધ્યમથી. ડીએસઆરનો એટલો બધો સપોર્ટ છે બ્યુટિશિયનને અને નોન બ્યુટિશિયન પણ આ કામ કરી શકે છે.
આ પ્રોગ્રામના ઉદ્દેશ્ય તમે લોકોને શું સંદેશ આપવા માંગો છો?
અ, લોકોને એ સમજાવવા માંગુ છું કે પહેલા એ હતું કે બ્યુટી ફિલ્ડમાં લોકો ફક્ત બ્યુટિશિયનને એક બુદુ- એક શોપમાં લઈને એક લિમિટેડ એમાં રહેતી હતી. અત્યારે એની ગ્રોથ અનલિમિટેડ થઈ છે ડીએસઆરના માધ્યમથી. અનલિમિટેડ ગ્રોથથી એ પોતાના લાઈફમાં ઘણું બધું પામી છે. I mean award, reward, trip અને એક્સ્ટ્રા પે આઉટ, એનું નામ ઘણું બધું એણે મેળવ્યું છે ડીએસઆરના માધ્યમથી. તો ડીએસઆર ખૂબ સરસ માધ્યમ છે બ્યુટિશિયન માટે.
આ વખતે એના શું ખાસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે ડીએસઆર પર?
આ વખતે જે પણ ડીએસઆરના જે પણ મેમ્બરે કે જે પણ એક અચીવ કર્યું છે, તે લોકોને ગમે ત્યારે કોઈ કંપનીના પરચેસમાં અચીવ કરે તો ફક્ત માર્જિન મળે છે, કોઈ દિવસ એ લોકોનું નામ નીકળતું નથી. એક્સપો હું કોઈ બ્રાન્ડનું નામ નહીં લઈશ, કોઈ પણ બ્રાન્ડના લે તે લોકો વીસ ટકા, ત્રીસ ટકા ફક્ત માર્જિન જ આપે છે. પણ જ્યારે અમે ડીએસઆર સાથે વર્ક કરીએ છીએ તો ડીએસઆરની જે પણ બ્રાન્ડ યુઝ કરીએ છીએ તો માર્જિન તો અમે લઈએ જ છે, પણ એ માર્જિન બદલ કંપનીને જે પણ બેનિફિટ થાય છે તો કંપની એનો રિવોર્ડ અમને આપે છે. તો આજે અમે આ રિવોર્ડ લેવા માટે અહીંયા છે, જે બીજી કોઈ પણ અધર કંપની કરતી નથી કોઈ પણ દિવસ.
જી, આપનું નામ?
નિશા તંતી.
ઓકે મેમ, શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
અ, અહીંયા એક પ્રોગ્રામ અમે બ્યુટિશિયનો માટે કરી રહ્યા છે કે જે બ્યુટિશિયનો રાતને દિવસ મહેનત કરે છે, પણ એમના મહેનત પ્રમાણે એમના ડ્રીમ્સ પૂરા નથી થતા, તો એક કોન્સેપ્ટ સાથે, એક ઓપોર્ચ્યુનિટી સાથે અમે લોકો કામ કરી રહ્યા છે.
આ પાર્ટિસ આ પ્રોગ્રામમાં કેટલા લોકો પાર્ટિસિપેટ કર્યું છે?
અહીંયા થ્રી હંડ્રેડ પ્લસ બ્યુટિશિયનોએ પાર્ટિસિપેટ કરેલો છે.
ક્યાં ક્યાંથી આવ્યા છે લોકો પાર્ટિસિપેટ?
અહીંયા સર, મુંબઈ, મહારાષ્ટ્રથી, નાસિકથી, અમદાવાદથી, બરોડાથી, ના બિલીમોરાથી, એવરી જગ્યાએથી બધા અલગ અલગ બ્યુટિશિયનો આવેલા છે.
હું આ પ્રોગ્રામના માધ્યમથી શું સંદેશ આપવા માંગો છો તમે?
સંદેશ હું એ આપવા માંગીશ કે ડીએસઆર એવી ઓપોર્ચ્યુનિટી બધા બ્યુટિશિયનો માટે લઈને આવી રહી છે કે જે તમારા ડ્રીમને પૂરા કરવા માટે મહેનત કરે છે, જે તમને ઉપર લાવવા માટે કામ કરે છે. બધી બ્રાન્ડ બહુ મોટી મોટી થઈ જાય છે, પણ કોઈ બ્યુટિશિયનને કોઈ એવા અચીવમેન્ટ્સ નથી મળતા કે કોઈ એમને કોઈ એવા એફોર્ટ્સ નથી મળતા કે જે એમને બ્રાન્ડિંગ કર્યું છે. ડીએસઆર અહીંયા અમને અમારા ડ્રીમ્સ પ્રમાણે એવી ઓપોર્ચ્યુનિટી શેર કરે છે કે જે અમે એમની બ્રાન્ડિંગ સાથે અમને બી એ લોકો મોટા કરે છે. તો અહીંયા એક ઉદ્દેશ શોર્ટમાં કહીશ, પહેલાં બ્યુટિશિયન મોટા થાય છે અને પછી બ્રાન્ડ મોટી થાય છે. એ રિગાર્ડિંગ અમે વર્કશોપ કન્ટિન્યુ કરી રહ્યા છે. Yes, thank you so much.